વડોદરામાં ભાજપ નેતાઓને સદસ્યતા અભિયાન અંતર્ગત સભ્ય બનાવવામાં મુશ્કેલીઓ પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. કાઉન્સિલર્સને 2000, ધારાસભ્યોને 5000 અને સાંસદને 10,000 સભ્ય બનાવવાનો લક્ષ્યાંક આપવામાં આવ્યો હતો, પરંતુ નેતાઓ જેટલા મતોના માર્જિનથી જીત્યા છે તેટલા સભ્યો પણ નથી બનાવી શક્યા. કોર્પોરેટર નૈતિક શાહ 7893 મતોથી જીત્યા છે, જે માંડ 672 સભ્ય જ બનાવી શક્યા છે. ઓછા સભ્યો બનવા પાછળ સવાલ પૂછતા કાઉન્સિલર નૈતિક શાહે શું કહ્યું તે તેમના જ મોઢેથી સાંભળો.
આપ જાણો છો, વિસ્તારમાં, આપણા શહેરમાં વારંવાર વરસાદનું મોટું આપણને કટ કરું જરા, કટ કરું જરા, કટ કરું જરા.
અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ 77,753 મતોથી જીત્યા છે, જ્યારે તેઓ માંડ 600 સભ્ય જ બનાવી શક્યા છે. ઓછા સભ્ય બનાવવાનું કારણ આપતા તેઓ કહે છે,
વડોદરા શહેરમાં અને અકોટા વિધાનસભામાં લગભગ 65% વિસ્તારમાં પૂરનું પાણી ફરી વળ્યું હતું. એટલે એ કામગીરીમાં અને સાથે ત્યારબાદ સર્વે અને રાહતની કામગીરીની અંદર અમે બધા હતા, એટલે મારાથી એ સમયે બહુ ઓછા સભ્ય થયા હતા.
આ ઉપરાંત સાંસદ હેમાંગ જોશી 5,84,000 મતોથી જીત્યા છે, જ્યારે તેઓ 4500 સભ્ય જ બનાવી શક્યા છે. ધારાસભ્ય કેયુર રોકડિયા 84,500 મતોથી જીત્યા છે, જેઓ માત્ર 1700 સભ્ય જ બનાવી શક્યા છે. ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા 80,000 મતોથી જીત્યા છે, જેઓએ 3000 જેટલા સભ્યો બનાવ્યા છે. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ 22,000 મતોથી જીત્યા છે, જ્યારે તેઓ માત્ર 330 સભ્ય જ બનાવી શક્યા છે. ભાજપ નેતાઓ ભલે ગમે તે કહેતા હોય, પરંતુ વડોદરામાં આવેલા પૂરને કારણે લોકોની ફજેતીના ડરને કારણે કદાચ નેતાઓ લોકો વચ્ચે જતા ખચકાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આવેલા વિનાશક પૂરમાં ભાજપા શહેરીજનોને સુવિધાઓ પૂરી પાડવામાં ધરાર નિષ્ફળ પુરવાર થયું છે, ત્યારે હવે સદસ્યતા સભ્ય બનાવવા ભાજપા માટે મુશ્કેલરૂપ પુરવાર થઈ રહ્યું છે. Jitu Pandya, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.